હોય બધોય.
અરે બાપ, એક દી ઘોઘાની માલપા સુવાંગ સોનીને સાઈ થયા અને મારી જગદંબા ગઢ પાવાની કાળક્યા એટલું કીધું કે સુવાંગ દી ઉગે અને ઘોઘા બંદરની માલપા આવજે. ઘોઘાના દરિયામાં સોનાનું ભરેલું વાણ આવે, વાણને ખરીદી લેજે. કે પણ મારી પાસે બીજા ટકનો લોટ નથી, મારે લેવું હું એને? કે જા જા, એક દી નરસિંહ મહેતાની જેમ હુંડી સ્વીકારી હતી અને શામળશાહ શેઠ બનીને જેમ કાળિયો ઠાકર આવ્યો તો એમ ઉગમણી દશમાં નજર માંડ અને તારો શેઠિયો બનીને ન આવું તો ઘોઘાના હોનેરિયા તળાવની કાળક્યા નો કહેવાય બાપ.
એ પાવો રે વાગ્યો, પાવો રે વાગ્યો, પાવો રે વાગ્યો રે. એ મારી પાવાની કળક્યાનો પાવો વાગ્યો માતાજી. એ પાવો રે વાગ્યો, વેણો રે વાગ્યો, પાવો રે વાગ્યો રે. એ મારી પાવાની કળક્યાનો પાવો વાગ્યો માતાજી.
માં કાળક્યા તારી ભક્તિમાં, માં કાળક્યા તારી ભક્તિમાં રંગાણા અમે જોનયા, અમે જોનયા, હો અમે જોનયા, હો અમે જોનયા. માતુ માવતર માણું આમાં કેજે
પાણી શું મારા દુનિયાના કારણ બધા એમાં પાણી કરી બીજો તો માનજે કોઈ હોનરિયાનો ધણી થઈ ગયો.
મામા મામા.
માતુ માવતર માણું અમે છોરું છીએ તમારા.
એ કાળક્યા તારી ભક્તિમાં, એ કાળક્યા તારી ભક્તિમાં, એ માં, એ કાળક્યા તારી ભક્તિમાં રંગાણા જોને આ. હે તું માવતર મારું, અમે સોરું છીએ તમારા.
અરે સુખ હોય કે દુઃખ, હું તને નહીં ભૂલવાનો. બસ મારે એવો વાટ ન દેતી. મામા હશે માં, હશે. હા મા મા, એમ કાળા માથાને માનવી છે મારી, તારા પ્રમાણની અમારે જરૂર નથી. જો હોય શ્રદ્ધાનો વિષય તો પુરાવાની ક્યાંય જરૂર નથી. અને કુરાને શરીફમાં ક્યાંય પૈગંબર સાહેબની સહી નથી, તો ઇસ્લામ ધર્મની સામે કોઈ આંગળી નથી ચિંતા. અને માળું સનાતનની જ વાહે પડી ગયા છે, આ છે ને તે છે ને ખોટું છે. મા ઉપર ભરોસો રાખવાની જરૂર છે, વિશ્વાસ રાખવાની જરૂર છે. દુનિયાની માલપા બીજું ક્યાંય ક્યાંય પડ્યું નથી હો. કોક હથેળીમાં દેખાડશે, કોક પાણીમાં દેખાડશે, કોક ગમે એવા જોહ જોહે, પણ કુળ વિના દુનિયામાં કોઈનું બળ નહીં, મેઘ સમાન ધરતી માથે જળ નહીં. ભાઈ કુળદેવી કરે એવું દુનિયામાં કોઈ ન કરે ભાઈ. એ જગદંબા મારી ગઢ પાવાની કાળકે આવ્યા છે ત્યારે હે મને મધરાતે સપના આવે રે, મઢ મન કોણ લઈ જા, તું બલી બોલી, તું બલી બોલી, તું બલી બોલી હિરમલ, તું બલી બોલી જો.
હે ભાઈ, હે ભાઈ, લીલુડા લીમડાની મેલડીનો માંડવો છે હમીરપરામાં, અને મારી હોનેરિયા તળાવની કાળક્યા આવ્યા છે. એટલું બધું હમીરપરા બેઠું છે, અને હમીરપરાના ચોકમાં જો મારી બહુચરની હારે ગઢ પાવાની કાળક્યા બેઠી હોય અને જો ટાણે એક હાકલો 2 વાગે નો આવે ને તો હમીરપરાના ચોકમાં મારી ખપર જોગણી કાળક્યા નો કહેવાય બાપ. અરે બાપ, કોઈ ભુવા છે કે નથી કે મને કાંઈ ખબર નથી ભાઈ, પણ 2 વાગ્યા ગામ ધણીને બોલાવવું, દેવને બોલાવવું, ચોકની દેવને બોલાવવું, અને મારી બહુચરની હારે મારી કાળક્યાનું ખપર નીકળતું હોય દશેરાના દિવસે અથવા કાળી સતરદશીના દિવસે, અને મારી હમીરપરાના ચોકની કાળક્યાને યાદ કરું અને જો એક હાકલો ન આવે ને તો જ મારી પાવાગઢની પારગરી દેવ નો કહેવાય બાપ. એ મારી દઈ તો ના મૂંડની બનાવી માળા અને યગદી હાથની બનાવી હેમ ગાતડી, એ તેથી હાલી તી મારી ગઢ ભવાની કાળિકા કાળિકા. ગમે એવું કારણ હોય, જાતું ન હોય, ભુવા જોઈ જોઈને થાકી ગયા હોય, વદાડ ઉપર વદાડ કર્યા હોય, પણ દશેરાનો દિવસ હોય અથવા કાળી ચતુર્દશીની રાત હોય અને કોઈ કાળક્યાનો સુવાંગ પહેરીને નીકળે અને માર્ગમાં પગે લાગી લે અને મારી કાળક્યા કે ખાલી એક લીંબુમાં, અરે બાપ જો ચૂહી ન જાવ તો ખપર જોગણી ગઢ પાવાની કાલુડી નો કહેવાય બાપ. એટલું બધું માણા બેઠું છે, એમાં શોખની દેવનો કોઈને ભરોસો નથી. મારી બહુચર કાળક્યાનો એટલું બધું માણા બેઠું, રાતના 2 વાગ્યા 2:05 થઈ છે અને હમીરપરાના શોખની મારી ગઢ પાવાની કાળક્યાનો જો એક આંકલો નો આવે ને તો તા લીલોડા લીમડાની મેલડીનો માંડવો અધૂરો ગણાય મારા બાપ. હાય જગદંબા, આવી આવી બાપ, આવી આવી બાપ. નાચ્યું મેળો માનો, નાચ્યું મેળો, નાચ્યું મેળો માનો, નાચ્યું મેળો, નાચ્યું મેળો. જય હમીરપરાના ચોકની દેવ, જય હમીરપરાના ચોકની દેવ. હે જગમાલિયા મન પાવાની દેવીને અણગોજાવ્યો, આય ગઢ પાવાની દેવી. એક બાજુ કાળક્યા અને એક બાજુ એનો વીર ક્ષિપ્રા નદીના ઉજ્જૈનના કાંઠે બેઠેલો દાદો ભૈરવ. આજથી 9 વર્ષ પહેલા મેં અહીંયા વરલના નારાયણદાસ બાપુના કાળ ભૈરવ માટે ગાયેલું ગીત ભૈરવની સવારીનું, બધા કલાકારો એનું વધાવ્યું, હું રાજી થાવ મારા બાપુ. પણ એ દાદા ભૈરવ આવતા હોય ત્યારે ભૈરવ રમે ભૈરવ રમે ઉજ્જૈન વાળો દાદો ભૈરવ રમે. હાલો ને જોવા, હાલો ને જોવા. આવ્યો આવ્યો બાપ. એને મારે કહેવું ન પડે ભાઈ, જેટલા મને યુટ્યુબથી ઓળખે છે એ બધા મને કાળ ભૈરવના રાવળદેવ તરીકે ઓળખે છે ભાઈ. એને કહેવું ન પડે, બેહીરીને ધૂણાવું ને બેહારીને તો કે મારી વાણીમાં ફેર પડ્યો ને કે મારા ભૈરવને બેહવામાં ફેર પડ્યો હોય બાપ. બાકી જેને જેને મારા નાનીદા બાપુના ભૈરવનો ભરોસો હોય અને જો રૂવાડે રૂવાડે ઉગે નહીં ને તો મારી વરલની મૂર્તિનો દાદો ભૈરવ ન કહેવાય બાપ. ભૈરવ રમે ભૈરવ રમે વરલ વાળો દાદો ભૈરવ. ખમા બાપ, ખમા બાપ. હાલો ને જોવા, હાલો ને જોવા, હાલો ને જોવા. હા બાબા, બાબા, જય હો, જય હો. હા હા મનીષભાઈ દરજી Bhavnagar 251 રૂપિયા આપે છે. હા બાબા, જય હો દાદા, જય હો, જય હો. અરે જેને જેને પરમ વિશ્વાસ હોય ને એની વાત છે ભાઈ. ઉપર સળાની કોઈ દી વાત ન કરાય, તમારું કલ્યાણ ન કરે, સમજ્યા? બાકી ઘટડામાં આવી પડે જેથી અણધાર્યા ઘા તેથી નાભીથી નીકળે ને મોઢે આવે એમાં. બાકી મારી ડાકે દાદા ભૈરવને બેહાડ્યો હોય અને જેને જેને પરમ વિશ્વાસ હોય, મને ખબર નથી કોને કોને આવે છે, પણ જેને જેને પરમ વિશ્વાસ હોય અને જો ઉજ્જૈન વાળાનો અરે એક આંકલો ન આવે તો મારી ઉજ્જૈન વાળી સરકાર ન કહેવાય બાપ.
એ કાળી ધગાયું મારા કાળ ભૈરવ તારી શોભતી, તને ટકોરો કરાય નહીં મારા ઉજ્જૈન વાળા, મારા વરણ વાળા, મારા ભૈરવ તને ટકોરો કરાય. હાલ હાલ જને જને મારા ભૈરવ નો ભરોસો હોય, જને જને મારા ઉજ્જૈન વાળાનો ભરોસો હોય, એને હાલ કહેવાનો વધાર હોય નહીં. મારા વરણની મૂર્તિના ભૈરવને હાલ કહેવાય નહીં. મારો ઉજ્જૈન વાળો હોય, મારો વરલ વાળો હોય, કે પછી ગીરીની ધૂણાની કાળક્યાનો ભૈરવ હોય, બટુક ભૈરવ એ સૌમ્ય રૂપ છે, શાંત રૂપ છે. અને કાળ ભૈરવ એ ભોળાનાથનું રૌદ્ર રૂપ છે. અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચાંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. એ દાદા ભૈરવને યાદ કરું અને બાપ અરે એનો ભેખ યાદ કરે અને જો કોક દી મધરી રાતનો મહેમાન ન બને તો મારી ઉજ્જૈનની સરકાર નો કહેવાય બાપ. હા બાબા, જય હો. જેવો તેવો દેવ છે નહીં ભાઈ. શિવપુરાણના 7મા 8મા અધ્યાય પ્રમાણે બ્રહ્માજીના 5 મુખ હતા. બ્રહ્માજીના એમાં 5મા મુખનું જમણા હાથના નખથી છેદન કર્યું, ઈ કાળ ભૈરવ. જેવો તેવો દેવ. હવે બ્રહ્માજીના 4 મુખ રહ્યા છે શાસ્ત્ર પ્રમાણે. બાકી ભૈરવ જેવો તેવો નથી ભાઈ, કાળનો કાળ છે ભાઈ. એના શાળા નો કરાય, એના સોગન નો કરાય, એના ગુના નો કરાય. આ દુનિયાની માલપા જાગતા 2 3 4 ધર્મ એવા છે ભાઈ. એક કળી કાળની મારી કાળી નાગણી મેલડી, એક મારો ઉજ્જૈનની સરકાર મારો દાદો ભૈરવ, એક મારી ભગુડાની માંગલ જેની સામું મીટ ન મંડાય અને કદાચ મીટ માંડો અને જો ડાબા પગલું ઊંચો થવાનો વેંત રહેવા દે તો મારી ભગવતી નો કહેવાય બાપ.
કાંઈ કેવું દાદા? જય હો. હા બાપ, જય હો. મારા વરલવાળા ઉજ્જૈનવાળા ભૈરવ આવ્યા છે ભાઈ, એટલું બધું માણા બેઠું, મારે તો કાંઈ જોતું નથી. એક ત્રણ બોલ જોઈએ છે 500 ને એક એક રૂપિયાના. મારા ભૈરવને પિયાલો કોણ પાય છે? ત્રણ બોલ અમારે દીપકભાઈ પીઠડિયા પહેલો બોલ 500 રૂપિયા આપી અને મારા વરલવાળાને મારા ઉજ્જૈનવાળાને પિયાલો ભલે દે. સદુભા આવજો. 500 રૂપિયા આપીને પિયાલો પાય છે. તાળી વધાવો દીપકભાઈ પીઠડિયા, જેના થકી મારે આવવાનું થયું છે. એ માણસનો બહુ આગ્રહ હતો મને કે અરવિંદભાઈ ગમે એમ કરો, પણ એક તારી અને મારી વ્યાસપીઠ એને બનાવી છે એક પણ રૂપિયો લીધા વગર. એકવાર દીપક પીઠડિયાને તાળીથી વધાવો ભાઈ, એના થકી મારે આવવાનું થયું છે બાપ. આમ તો મેં આ ભોળાદના સુરવીર માટે, દાનભા ભુવાના સુરાપુરા માટે આ મારું ગાયેલું ગીત, પછી ગોવિંદભા ગઢવી એની ઉપર ભાવ બનાવ્યો ભાઈ. પણ એ મારો દાદો આવ્યો છે ત્યારે, એ જીવ હમી રે વેલાનો મારો દાદો રે ધણી, એ વહમી રે વેલાનો મારો દાદો રે ધણી, દાદો રે ધણી, એ મારા વરલ વાળા બાપુને ખમારે ઘણી. બોલ શ્રી કાળ ભૈરવ દાદાની જય હો.